નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Shiv Bhavani Timesમાં. હું છું આપની સાથે મીનાક્ષી ગઢવી. દમણ - દિવ અને દાદરા નગર હવેલીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ અને સંઘ પ્રદેશ પ્રશાસનના અન્ય અધિકારીઓ દીવ જિલ્લાની 3 દિવસની મુલાકાતે. પ્રથમ દિવસે પ્રશાસકે દીવના વિકાસીય કાર્યોનું નિરીક્ષણ કરી સ્થાનિક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને આપ્યા જરૂરી સૂચનો.
સંઘપ્રદેશ દમણ - દિવ અને દાદરા નગર હવેલીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ ગુરુવારે રાત્રે 10 વાગ્યે દીવ આવી પહોંચેલ. ઘોઘલા સર્કિટ હાઉસ પર દીવ જિલ્લા કલેક્ટર શ્રીમતી સલોની રાય અને એસપી હરેશ્વર વિશ્વનાથ સ્વામીએ તેમનું સ્વાગત કર્યું હતું. 2 દિવસ દરમિયાન પ્રફુલભાઈ પટેલ દીવમાં થઈ રહેલા વિકાસના કાર્યોની સમીક્ષા કરશે. દીવ મુલાકાતના પહેલા દિવસે પ્રશાસક પ્રફુલભાઈ પટેલે સવારે 10 વાગ્યાથી ઘોઘલા ખાતે બની રહેલા પ્રધાનમંત્રી આવાસ યોજના સ્વિમિંગ પુલ બિલ્ડીંગ તેમજ દીવ મ્યુનિસિપલ કાઉન્સિલ જોગિંગ ટ્રેકનું નિરીક્ષણ કર્યું હતું અને બીજી સુવિધાઓ વિશેની પણ જાણકારી મેળવીને જરૂરી સલાહ સૂચનો કર્યા. જ્યારે દીવ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્વિમિંગ પુલનું નિરીક્ષણ કરી સ્વિમિંગ પુલ બિલ્ડીંગનો ગેટ મોટો કરવા અને કોમ્પ્લેક્સની બહારનો રસ્તો પહોળો કરવા માટે સૂચનો કર્યા હતા. ત્યારબાદ તેમણે જલંધર સ્થિત નવનિર્માણ થયેલ સર્કિટ હાઉસ અને નવું બનવા જઈ રહેલ એનેક્સ સર્કિટ હાઉસની પણ મુલાકાત લીધી અને ઠેકેદારોને સૂચનો આપ્યા હતા. જે તે કાર્યને લગતા ઠેકેદારોને અનુમોદિત નકશા અને સમય અવધિમાં કાર્ય સમાપ્ત કરે અને ગુણવત્તાનું ધ્યાન આપવા અંગેના સૂચનો પણ કર્યા હતા. જલંધર સર્કિટ હાઉસમાં તેમણે રૂમની કાર્યવ્યવસ્થા જોઈ પ્રશંસા કરી હતી. ત્યારબાદ તેમણે આઈએનએસ ખુકરી મેમોરિયલ નવીનીકરણનું નિરીક્ષણ કરી તે સ્થળનો અદ્ભુત નજારો જોઈ પ્રશંસા કરી હતી. અને ફુદમ ગંગેશ્વરનું પણ નિરીક્ષણ કરી પર્યટકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ દરિયા કિનારાની દિવાલને મોટી બનાવવા સૂચનો આપ્યા હતા. તદુપરાંત નાગવામાં બનાવવામાં આવેલ વાંસના ફૂડ સ્ટોલનું નિરીક્ષણ કરીને ગુણવત્તા ચકાસી જરૂરી સૂચનો આપ્યા હતા અને ખોડીદાર બીચ ખાતે બનાવવામાં આવેલ રસ્તાનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો આપ્યા હતા. ઉલ્લેખનીય છે કે પ્રફુલભાઈ પટેલે જ્યારથી પ્રશાસક તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે ત્યારથી જ દીવમાં ચૌમુખી વિકાસનું સપનું સાકાર થઈ રહ્યું છે. પ્રશાસકના દિશાનિર્દેશમાં થયેલ વિકાસને આધીન આજે કેન્દ્રશાસિત પ્રદેશ દીવ વિશ્વના પર્યટક સ્થળોના નામોની સૂચિમાં સામેલ થયું છે. દમણ - દિવ અને દાદરા નગર હવેલીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના નિરીક્ષણ કાર્યક્રમ દરમિયાન પ્રશાસકના સલાહકાર અનિલ કુમાર સિંઘ, ડીએ સત્યા, પર્યટન સચિવ તપસ્યા રાઘવ, પીડબ્લ્યુડીના 3D secretary Saurabh Mishra, દીવ જિલ્લા collector Shrimati Saloni Rai, SP Hareshwar Vishwanath Swami, deputy collector Harminder Singh, Diu નગરપાલિકા પ્રમુખ Hitesh Solanki, secretary health 3D A Muthamma, secretary education 3D Shrimati Pooja Jain તેમજ પ્રશાસનિક અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિરીક્ષણ સમયે પ્રશાસક પ્રફુલભાઈ પટેલે દીવના સંબંધિત અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે ઔપચારિક વાતચીત કરી અને દીવમાં થઈ રહેલ વિકાસીય કાર્યોની સમીક્ષા કરી જરૂરી સલાહ સૂચનો કર્યા હતા અને જરૂરિયાત મુજબ ટકોર પણ કરી હતી. બપોર બાદ પ્રશાસક પ્રફુલભાઈ પટેલે દીવના જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે ઔપચારિક બેઠક કરી શુભેચ્છા આપી હતી અને કોન્ટ્રાક્ટરો, ઠેકેદારો તેમજ પ્રશાસનિક અધિકારીઓ સાથે દીવમાં થવા જઈ રહેલ વિકાસીય કાર્યોની પ્રસ્તુતિ સમીક્ષા કરી જરૂરી સલાહ સૂચનો પણ કર્યા હતા.
દર્શક મિત્રો, દીવમાં પ્રશાસક પ્રફુલભાઈ પટેલ દ્વારા વિકાસના કામોની પ્રગતિને પ્રાધાન્ય આપવામાં આવતા આવનાર સમયમાં પ્રવાસી ક્ષેત્રનો વિકાસ થશે એવું જણાય છે. દર્શક મિત્રો, જો આપને અમારી ચેનલ પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં.